Back to my YouTube channel. તો મારા નવા વ્લોગમાં તમારું બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. અને આપણે બપોર પછી કે ગુડ આફ્ટરનૂન, આપણે 2 વાગ્યા પછી વિડીયો ચાર્જ કરીએ છીએ. તો આપણે ડાયરેક્ટ પહોંચી જઈએ ખેતરનો. તમને ખેતરનો કપાસ સરસ મજાનો દેખો. સરસ મજાનો તો નથી એવો, પહેલાં હતો વરસાદ પહેલાં, પણ અત્યારે વરસાદ આવી ગયો છે, એમાં તો બધું બગડી ગયું છે. ખેડૂતને નુકસાન જોવો તમે. આ કપાસ શું કરે, વરસાદ પહેલાં એમ હતો. ભાઈ સાહેબ, ખેડૂતની હાલત જોઈ શકો તમે. કપા નગર પહેલાં એમ નેક્સ્ટ લેવલ હતો, પણ અત્યારે જોવો તમે બગડી ગયો છે. આવો કંઈક કપાસ છે આપણે. ને વાડીએ પોગી ગયા છે, આંટો મારવા આવ્યા છે. ડાયરેક્ટ લેટ નહોતી એના કારણે આપણે વાડીએ આવીને વિડીયો શરૂ કર્યો 2 વાગ્યા પછી. તો જોઈ શકો તમે, આ નુકસાન કહેવાય ભાઈ, ખેડૂતનું નુકસાન કહેવાય. ને આ આપણી પહેલી વાર આપણા વિડીયોમાં આવે તો લાઇક, કોમેન્ટ અને શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને ઘંટડી દબાવવાનું ભૂલતા નહીં, એટલે તમને પહેલો વિડીયો છે ને તરત મળી જશે, સમજો ને. તો બાકી તો જો વરસાદ છાંટા શરૂ છે, પણ આપણે વાડીએ આંટો મારવા પહોંચી ગયા છીએ. તો કાંઈ નહીં, વિડીયોમાં બી કન્ટિન્યુ બનેલા રહેજો. બાકી તમે જુઓ, તમને આગળ આગળ તમે વિડીયો જોતા રહેજો, ઠીક છે? તો આપણે સરસ મજાના હાલીને જઈએ છીએ, કેમ કે ગાડી તો અહીંયા કાંઈ પોગે નહીં. એટલે જઈએ છીએ ધીમે ધીમે, ગાડી પડી છે ને, તો કાંઈ નહીં, આંટો મારી લીધો છે ને નીકળીએ છીએ. આપણે ગાડી ભર્યા પડી છે ને જઈને મળીએ છીએ, ઠીક છે? બાકી વિડીયોમાં કન્ટિન્યુઅર બનેલા રહેજો. ને આપણે જઈએ છીએ ધીમે ધીમે ઘર બાજુ, કેમ કે લેટ નહોતી એના કારણે. તો આપણે પગી જઈએ છીએ આપણી ગાડી પાસે, હવે ગાડી કાઢીને નીકળીએ છીએ, ઠીક છે? ચલો કન્ટિન્યુ વિડીયોમાં બનેલા. તો તમે કંઈક જોઈ શકો છો, તો આવી ખેડૂતની હાલત છે કે છીંગે પણ પલળી છે, બધા માણસોની છીંગે કાઢેલી પડી ગઈ છે, તમે જોઈ શકો છો. તો છીંગે કાઢેલી પલળી ગઈ છે, આવી કંઈક છે. આમાં ખેડૂત શું કરે બિચારા. અમારે તો ભાઈ કેળામાં પાણી ભરાઈ ગયું છે વાડીના કેળામાં. આવો ભાઈ, જો ભાઈ નજારો, ભાઈ. એ વરસાદ આવે છે તો પાણી ભરાઈ જાય, શું કરવું ભાઈ ગાડી. સરસ મજાનું હનુમાનજીનું મંદિર આવી ગયું છે. તો કોમેન્ટ કરી નાખજો, જય હનુમાનજી.
આપણે ગાડીમાં બધા બધા સામાન મંગાવેલો છે અથાણું એટલે. બાકી દૂધ પીવાનું અને આપણે અત્યારે દેખાતા હોય તો છે. કન્ટિન્યુ વિડીયોમાં બનેલા રહેજો. હવે આપણે ઘરે જઈએ. બાકી સનસેટ જોતા હતા તમે. હવે આપણે ગુવારમાંથી આવે છે તો આપણે ત્યાં આવી તમને દેખાડશું, ઠીક છે? આપણે સરસ મજાના ઘરે પગડી ગયા છે ને અમારે કૌશિકભાઈ ભેંસ દોવે છે. તો સરસ મજાના કૌશિકભાઈ કે દૂધ પીવું તો વહી આવો. ને મારા મમ્મીની ઘરે ભેંસ દોવે છે, સરસ મજાની, જોઈ શકો છો તમે. સરસ મજાના મારા મમ્મીની ભેંસ દોવે છે. અને અત્યારનું કાંક આવું કાંક વાતાવરણ છે સરસ મજાનું. તો ચલો, પછી પાછા મળીએ છીએ. હાલો, તો આપણે ભેંસ દોવાઈ ગઈ છે, દૂધ ભરવા જવાનું છે. ચલો ગાડી લઈને. ને અમારા બિપિનભાઈ છે ને અમારા કૌશિકભાઈ છે, પણ અત્યારે અંધારું છે એટલે આવું તો આવશે. આપણે ફોન લેવા જઈએ છીએ પણ વાર લાગશે. તો ચલો, આપણે દૂધ ભરી આવીએ છીએ, પછી પાછા મળીએ છીએ, ડાયરેક્ટ ઘરે જ મળશે, ઠીક છે? બાકી તો તમે નજારો જોયો છે.
સસ્પેસ કરો ને.
વાળું નહીં જ્યારે કરે, અત્યારે ખાવાનું છે, પછી મળે છે ખાવાના ટાઈમે.
વાળું કરવા જાવું છે.
પછી પાછા મળે છે, ઠીક છે?
ચોળીનું ગુવારનું શાક બનાવ્યું છે, રોટલી, રોટલા.
વાહ છે, પણ એ સાંજે જોવા મળશે, ઠીક છે? વિડીયોમાં બનેલા રહેજો.
સબસ્ક્રાઇબ કરો અને લાડ બધા સબસ્ક્રાઇબ કરજો.
લાલ બધા પણ કેટલા બધા લાખ?
1 લાખ.
ઓહો હો હો, કાંઈ વાંધો નહીં, પછી પાછા મળીએ છીએ આપણે, ઠીક છે? એ જઈ શકો છો તમે ભાઈ સાહેબ. આપણે સરસ મજાના કપડાં ફેરવી બદલાવી નાખ્યા છે, કેમ કે પલ્લી જતા દૂધ ભરવા ગયા હતા એટલે. ને ચાલુ ગાડીએ કાંઈ અત્યારે શૂટ કરાય એવું નહોતું, વરસાદ ચાલુ હતો. તો કાંઈ નહીં, જમવા હાલો બધા, જમી લઈએ. દેખાડું છું આજે શું શું છે જમવાનું. તો આપણી માટે જે ગુવારનું શાક છે, રોટલી છે, દૂધ છે.
હળદર, મરચું.
અમારા પપ્પા છે, અમારા કૌશિકભાઈ છે, અમારા મમ્મી છે, અમારા બિપિનભાઈ ને આવડો હું છું.
મરચું ખાવું જોઈએ આવો. એ
કેમ કે લાઇટ ઓછી છે એટલે આવું કાંક કરવું પડે, દેશી જુગાડ આપણો.
લાઈટ તો છે પણ અહીંયા ગલેપ નથી.
ભલે એટલે જમી લઈએ આપણે સરસ મજાનું.
તો પછી પાછા મળીએ છીએ. આ અમારા પપ્પા છે, એ સરસ મજાનો અત્યારે વાળું કરીને માવો ખાય છે, જોવો તમે. હા, અત્યારે પણ કવરેજ આવું કઈ કરશે. શું કહેશો અમારા યુટ્યુબ ફેમિલીને?
હે?
હે, એને ટાવર એને જો મોજ આવી ગઈ હો બા, મજો મજો હે ભાઈ ભલા માણા. અમારા બિપિનભાઈ છે, આ અમારા કૌશિકભાઈ છે. એટલું જ હતું. તમને વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. અમારી મમ્મી બોલે છે તો એ સબસ્ક્રાઈબ કરવાનું બોલો તો બોલો મમ્મી.
Like, subscribe.
એમ નહીં, like, comment, share, subscribe.
Like, comment, સબસ્ક્રાઇબ કરી દેજો.
હા, એની બોલો નહીં. લાઈક, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરી દેજો. ને બધાને જય માતાજી.
જય માતાજી.
ને પછી પાછા આપણે નવા વિડીયો મળીએ છીએ. તો બાય, ટાટા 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 ટાટા.